તો જેમ તમે જોવો છો, આપણે આંબેડકર નગરમાં એક ગેટ, ભવ્ય ગેટ બન્યો છે અને એ ગેટની આજે ઉદ્ઘાટન છે, તો એ આખો આપણે જોઈએ. અહીંથી આપણે આગળ જઈએ અને જેનો આ આઈડિયો હતો એની હારે વાત કરીએ. જેનો આઈડિયો હતો એ સમાજવાળામાંથી એક ભાઈને આપણે પૂછીએ છીએ, ભાઈ તમે આ આઈડિયો કઈ રીતના આવ્યો?
આઈડિયો એમ છે કે આપણે જે વણકર સમાજથી જ આપણે ઓળખાતા હતા, બરોબર?
હા
અમુક આંબેડકર નગરથી અમારો ખ્યાલ આવ્યો કે આપણે જે ગેટ બનાવીએ છીએ તે આંબેડકર નગરથી ઓળખાય તો વધારે સારું, કેમ કે અમુક આંબેડકર આંબેડકર નામ અમને દિલમાં ખૂંચી ગયું કે નહીં, આંબેડકર આંબેડકર, એના માટે તમે ગેટનું ઉદ્ઘાટન કરાવ્યું છે ને આંબેડકર નગરનું.
હા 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 ઓકે. હા, ના, આ સ્પોન્સર આખું આપણે સમાજ તરફથી થાય છે ને?
ના ના, અમે ત્રેપન યુવાનો છે.
ત્રેપન યુવાનો.
હા, ત્રેપન યુવાનો દ્વારા પોતાના ખર્ચે ને પોતાની મહેનતે કરેલું છે.
અચ્છા, પોતાના ખર્ચે ને પોતાની મહેનતે આખે આખો ગેટ બનાવ્યો છે. અહીંયા બધી સજાવટ કરે છે આ વસ્તુની. અહીંયા ઉપર એક ભાઈ ચડી ગયા છે, જ્યાંથી એક ઝંડા ને બધું લગાડવાનું થશે, ફુગ્ગા ને એ બધું. તો હું આ સમસ્ત સમાજ તરફથી આ ત્રેપન યુવાનોને ધન્યવાદ આપવા માંગુ છું, કેમ કે આ એક વણકરવાસ તરીકે ઓળખાતું હતું ને એનું નામ આપણે આંબેડકર નગર કર્યું છે આ ગેટ, ભવ્ય ગેટ બનાવીને. આજે ઘણા દિવસોથી દોરી બાંધેલી હતી, દોરીને આજે છોડવામાં આવે છે ને પછી આ કપડું હટાવીને ઉદ્ઘાટન કરવામાં આવશે. તો હું ને ભાઈ બંને અહીંયા આવ્યા છે અને થોડી વાર પપ્પા પણ આવે છે આ ઉદ્ઘાટનનો આનંદ માણવા. અહીંયા લાઈન ટુ લાઈન ફુગ્ગા ગોઠવે છે ભાઈ. હાલો, રિબિન થઈ ગઈ છે કટ.
दलितों के उत्थान को लेकर रहा जो सबसे आगे, लड़ा अकेले दुनिया से वो सुख दुख अपना त्यागे। आंखों में समता की ज्वाला हो, आंखों में समता की ज्वाला, होठों पे ताली।
સુંદર વાત એ છે કે આપણે આમાંથી ક્યાંય પણ સમાજ તરફથી એક એક રૂપિયો લેવામાં આવ્યો નથી. આમાં એક ત્રેપન સભ્યો હતા, એ ત્રેપન સભ્યોએ જ એના રીતે જ એના પૈસેથી જ આ આખો ભવ્ય ગેટ બનાવ્યો છે. તમે જોઈ શકો છો કેટલો સુંદર અને કેવો ભવ્ય ગેટ બનાવ્યો છે. ડોક્ટર આંબેડકર નગર નામ રાખ્યું છે.